આ ઓનલાઈન બધા ડખ્ખા હાલે છે, એમાં એને શું મળતું હશે કાકા?
એને એટલે એને કાંઈ ન મળે એવું ન માનતો હોત, એને જ મળે. આવડા લોકો બાંધે ને ઓનલાઈન, મોરે મોરો લઈ લેવાની વાતો કરે ને આમ કરે. એકનો વિડીયો જો એટલે પછી સામાવાળો બીજો એની સામો હોય એ શું બોલે એનો વિડીયો જોવો તો એ બોલે, પછી પાછો ત્રીજો શું બોલે એ વિડીયો જુઓ. સોશિયલ મીડિયા ઉપર સિત્તેર ટકા જે બાંધણું ડખા હાલતા હોય ને એ સ્પોન્સર હોય, સમજો. પોપ્યુલર વ્યક્તિ હોય ને બીજા પોપ્યુલરને કહે તું મને મારા વિશે કાંઈક હેલ્પફેલ બોલ, હું પછી તારા બધા આપણા વિડીયો જોવે એમ આપણને વ્યૂ મળે ને વ્યૂમાંથી જ પૈસા. અત્યારે કમાણી દી થઈ ગઈ છે, જેટલા વ્યૂ એટલા ડોલર. ઈવડા એ બાંધીને કમાય છે. અને માણસોને આવું કંઈક બાંધતા હોય બે જણા અને એના વિડીયો માણસો બહુ જોવે એમ. બાકી તમે મુદ્દાની વાત કરશો, મુદ્દા ઉપર વાત કરો, કોઈ સમસ્યાની વાત કરો, ઉપયોગી વાત કરો તો આમ કરી દે, આમ જવા દો જવા દો, એમાં રસ ન. તો ઓલી ફલાણી ફલાણી ઓલા વિશે આમ બોલી, એ આમ આને ગાળ્યું દીધી ને આને આમ દીધી ને, એવો જો વિડીયો આવે ને તો તમે આખે આખો જોઈશો કે એ શું કહે છે. તો હવે એનો જવાબ પાછો ઓલા ભાઈ જેના ભાઈ વિશે એ બોલી છે તો એ ભાઈ શું જવાબ આપે, પછી એ જુઓ તમે. બે કલાકારો બાંધતા હોય તો આ કલાકાર બોલ્યો તો ઓલો આણે મોરા મોરાની વાત કરી તો ઓલાએ શું કીધું, બસ આમનામ બધું હાલ્યા કરે. ટૂંકમાં એને પૈસા કમાવા, સમજે. સિત્તેર ટકા સ્પોન્સર હોય છે. તમારું શું કહેવું? આવડા લોકો હાથે કરીને બાંધતા હોય એવું નથી લાગતું તમને? કોઈ બાંધીને આમાં સામે મોરા મોરો ભટકાડીને એ કંઈ મરી ગયો એવા સમાચાર સાંભળ્યા કે? ખાલી ખોટે ખોટે ડંફાસ્યું મારે, આમ કરી નાખું તેમ કરી નાખું. એ પાછા ભેગા થાય તો પાછા માફી માંગવાના વિડીયા બનાવે, સમાધાનના વિડીયા બનાવે, પણ એ પાછા હાલે માણસો કે ઓલાના હાલતો તેને સમાધાન થઈ ગયું એવો વિડીયો આવે તો તરત માણસ જોવે આખે આખો, એને વ્યૂ મળે, સેકન્ડો મળે, મિનિટો મળે, હાલ્યા કરે છે. એમાં બહુ રસ ન લેવો, સમજ્યો? બાંધવાના વિડીયો આવે ને જે ડખાવાળા, બહુ રસ ન લેવો. મુદ્દાની વાત કરતા હોય ને અમારી જેવા ઘણા છે, અમે મુદ્દાની મુદ્દા ઉપર વાત કરવી છે, નથી કોઈને રસ. જોકે ઘણા અમારા મુદ્દાની વાત સાંભળવાવાળા છે અમારા ચાહકો, અને એ લોકો લાઈક કરે છે ને કોમેન્ટ કરે છે, તમારા વિડીયો જોવાની મજા આવે છે ને એવી કોમેન્ટ કરે, મજા આવે, આમ આનંદ થાય કે આ આપણા પ્રશંસકો છે તો ખરા. બધા બધાને ડખામાં રસ નથી, મુદ્દા ઉપર રસ છે માણસો. સાચું ને? જય માતાજી.